બહુ ગાજેલા નખત્રાણા દબાણો દૂર કરવાની પ્રક્રિયા આજે શરૂઆત તો થઈ, પરંતુ જે રીતે દબાણકારોમાં ડર હતો એવું કોઈ ના થયું. નખત્રાણાના એસડીએમ કડક અધિકારીની છાપ ધરાવતા હોય નગરનું દબાણ હટશે એ તો નક્કી જ હતું. આજે નખત્રાણા મોટાભાગે સવારથી વેપાર ધંધા સ્વયંભૂ બંધ રાખી ઠેર ઠેર લોકોના ટોળા જોવા મળ્યા હતા. આમ તો બુધવારના સાંજે નાયબ કલેક્ટર અને અન્ય અધિકારીઓ રૂબરૂ દબાણકર્તાને મળીને આપ બધા સાથે રહીને જે હકીકતમાં નડતરરૂપ દબાણો છે એમને ફરજિયાત હટાવવા સિવાય છૂટકો નથી, જેથી આ સૂચનાનો તાત્કાલિક પાલન કરીને એવા થોડા દબાણકારો ગઈકાલથી દબાણ હટાવવાનું ચાલુ કરી દીધું હતું. એવા દબાણકારો જેમની રોજગારી છીનવાઈ જાય એવું લાગતું હોવાથી કલેક્ટર ઓફિસે આવી ગયા હતા. તેની સાથે ગામના જવાબદાર અગ્રણીઓ પણ આ દબાણને હળવું અથવા મુલતવી રાખવા રજૂઆતો કરવા આવ્યા હતા, જેમાં તાલુકા પંચાયતના પ્રમુખ નયનાબેન પટેલ તેમજ તાલુકા ભાજપના પ્રમુખ રાજેશભાઈ પલણની સાથે લારી કેબિન એસોસિએશન પણ જોડાયું હતું. અંતે આ બેઠકમાં દબાણકારો વતી ખાતરી મળતા આજના દિવસે માત્ર 2 કલાક જ દબાણ હટાવવાની કાર્યવાહી થઈ શકી હતી. બપોરે 12 કલાકે નાયબ કલેક્ટર તેમજ માર્ગ અને મકાન વિભાગના ઇજનેર પંચાલ તેમજ અન્ય અધિકારીની ટીમ પોલીસ સાથે રાખીને જે દબાણકારોએ સ્વૈચ્છિક હટાવી રહ્યા છે તે નિરીક્ષણ કર્યું હતું, જેમાંથી બસ સ્ટેશન પાસે અમુક લારી અને કેબિનો હટાવવામાં આવી હતી, તો લક્ઝરી સ્ટેન્ડ પાસે એક નડતર કેબિન હટાવતા ત્યાં વર્ષો પછી આ જગ્યા ખુલ્લી જોવા મળી હતી. બાકી આજના દિવસે માત્ર મોટાભાગના અડચણ બનતા દબાણો 48 કલાકમાં હટાવી લેવા મૌખિક સૂચનાઓ આપવામાં આવી હતી. આ અંગે અધિકારીશ્રીએ chanchal news સાથે વાત કરી હતી.
આજરોજ અમે નખત્રાણામાં દબાણ હટાવ ઝુંબેશ ચાલુ રાખી હતી. મોટાભાગના દબાણો હાઈવે ટચ હતા. આરએનબી પંચાયતમાંથી પંચાલભાઈ, સ્થાનિક પોલીસ, ગ્રામ પંચાયત બધાના દબાણોને લગભગ 15 દિવસ પહેલાં નોટિસ આપવામાં આવી હતી. ત્યાર પછી પણ બધાને રૂબરૂ ગઈકાલે રાતે પણ સ્વૈચ્છિક હટાવવા માટે જાણ કરી હતી. ત્યાર પછી બધા પદાધિકારી, તાલુકા પંચાયતના પ્રમુખ, સરપંચશ્રી અને વેપારી મંડળ એસોસિએશનને પણ બોલાવ્યા હતા. મોટાભાગના દબાણો 165 જેટલા હતા એ કોમર્શિયલ દબાણ હતા અને ગઈકાલે રાતે પણ આખી રાત લોકોએ દબાણ દૂર હટાવ્યા. આજે પણ સવારના ખૂબ ગામ બંધ રાખી અને બધા હટાવવા માંડ્યા. ખાસ કરીને લારી ગલ્લાવાળા મોટા બોર્ડ ઉપર, પછી રોડ ઉપર જે આવી ગયા હતા અને રસ્તાઓ બંધ થઈ ગયા, તેના કારણે ગાયો પ્લાસ્ટિક ખાઈને મરતી હતી, એક્સિડન્ટ થવાનો સંભવ હતો અને ખૂબ ગંદકી ફેલાતી હતી. આ તમામ દબાણો આજ દૂર કરવામાં આવ્યા અને અમારી ફેરણી દરમિયાન જે જે સામે મળ્યા છે એ લોકોને 48 કલાકની અમે મુદત આપી છે. જો સ્વૈચ્છિક હજી પણ દૂર નહીં કરે અને હાલમાં પણ આરએનબી સ્ટેટ તરફથી, નાકાઈ તરફથી જેસીબી ચાલુ રહ્યું છે અને રસ્તાના અડસરમાં બધા જ ઓટલાઓ વગેરે તોડવામાં આવી રહ્યા છે. ખાસ કરીને બસ સ્ટેન્ડની એરિયામાં, પછી ખેતાપા મંદિરની આજુબાજુ જ્યાં લારી ગલ્લાથી લઈને દુકાનદારોએ પણ ખૂબ ઘણાએ તો પેટા ભાડે આપ્યા એવું અમે સાંભળ્યું છે અને 10-10, 20-20 ફૂટના શેડ બનાવી દીધા હતા, જેને કારણે સફાઈ પણ થતી નહોતી. પ્લાસ્ટિકની અંદર બધો એઠવાડ નાખતા હતા, એને કારણે ગાયો વગેરેના પણ મરણ થવાની શક્યતા વધી ગઈ હતી, એક્સિડન્ટ થવાની, કારણ કે હાલમાં નખત્રાણામાં હાઈવે બાયપાસ નથી ત્યાં સુધી આ ટ્રાફિક જામના પ્રશ્નો ન થાય અને કોઈ અનિચ્છનીય ઘટના ન બને એટલે આ પગલાં લેવા પડ્યા છે. ના, તમામ દબાણકારોને જે રોજીરોટી છીનવાય એવી બધી રજૂઆત હતી, તો અમે કે સરકાર કોઈ રોજીરોટી વિરોધી નથી, દરેકને પોતાની રોજી મેળવવાનો હક છે, એટલે અમે એને વ્યાજબી જગ્યા ગામ પંચાયતને આપવાનું કહ્યું છે અને અંદરની સાઈડમાં પોતાના લારી ગલ્લા રાખે અને લારી ઉપર લઈને પાછા જતા રહીને બધા ડસ્ટબિન રાખે અને એમાં જ કચરો નાખે, બરાબર. પણ જે રોડ ઉપર પોતે પાકા બાંધકામ કરવાની જે કોશિશ કરતા હતા એ બધા દબાણો તૂટી જશે. ના, આગળ ચાલુ જ રહેશે. હવે અમે સ્પેશિયલ ડ્રાઈવ દર મહિને આવી રીતના કરવાના જ છે. હાલમાં કોઈને એવું ન લાગે કે જોર જબરદસ્તી કોઈનો ધંધો પેલું થાય છે, ધંધો કરવાનો હક છે, પણ એવી રીતના ના કરવો જોઈએ જેથી સમાજ માટે કે બીજા લોકો માટે જોખમી થઈ જાય. અને બંને સાઈડમાં રોડ સાઈડ પાથવે ખુલ્લા કરીને ત્યાં ખોટા નાખીને પણ વૃદ્ધો, વડીલો, બહેનો, બાળકો, સ્કૂલે જવાવાળા અને જે સાયકલ સવારો છે એને રાહત રહે એવી કોશિશ પણ અમે કરવાના. ના, આજે આપણે જે દબાણ છે તે શરૂઆતમાં છાપ એવી જ હતી કે નાના ગલીમાં જે ઊભાવાળા છે અથવા તો લારીવાળા છે, અને આપ મીડિયાના મિત્રોએ પણ જોયું હશે કે આજે અમે જે મોટી મોટી દુકાનો છે, જે મોટા મોલ છે, પાર્લર મોટા મોટા હતા, એ લોકોના પણ જે 6-6, 7-7 ફૂટ જતા બધા કર્યા છે પતરાના શેડ, એ બધા પણ હટાવવામાં આવ્યા છે અને એ બધાએ પોતે સ્વૈચ્છિક હટાવ્યા છે. અને બાકીના જેની પાસે કોઈ આધાર હોય, બેંકનો સ્ટે હોય, તો એને ડોક્યુમેન્ટ આપવા માટે પણ અમે 2 થી 3 દિવસની મુદત આપી છે. ચોક્કસ, કારણ કે આપણે કોઈને એવું ન થાય કે આનો હટાવ્યો નહીં. હજી પણ અમારા ધ્યાન ઉપર જ્યાં જ્યાં આવશે, લોકોની રજૂઆત હશે, એ તમામ દબાણો અમે દૂર કરીશું. એ તો પ્રજાના પ્રતિનિધિ પાસે સામાન્ય રીતે કોઈને દબાણ હટાવે એટલે નુકસાન થતું હોય એટલે જતા હોય, એમાં પણ તમામ લોકોએ એવું કીધું છે કે કોઈને નુકસાન ન જાય અને એને પોતે જગ્યા આપી અને થાય એ રીતના થાય. એટલે મારી પર કોઈ એવું પ્રેશર નથી આવ્યું, પણ એ ફોન તો આવતા જ હોય છે, કારણ કે પ્રજાના પ્રતિનિધિ હોય એટલે સ્વાભાવિક છે કે લોકો એમની પાસે જાય, પણ એવું કોઈ રાજકીય દબાણ તો નથી આવ્યું. માનનીય કલેક્ટર સાહેબને પણ આની જાણ કરી હતી, પોલીસમાં અગાઉ જાણ કરી હતી, પણ માનનીય રાજ્યપાલશ્રીના જે ધોરડોમાં નાગાલેન્ડ વગેરેમાંથી રાજ્યપાલશ્રી આવ્યા છે એના બંદોબસ્તમાં હતા, એટલે આજે સવારે સ્થાનિક પીએસઆઈ તરફથી એક લેટર આપવામાં આવ્યો કે પૂરતો બંદોબસ્ત અમે ફાળવી શકીએ એમ નથી, તો પણ અમે દબાણ હટાવ 3 થી 4 પોલીસથી ચાલુ રાખી હતી અને લોકો પણ ખૂબ સહકાર આપી રહ્યા છે. કોઈ તરફથી કાયદોની વ્યવસ્થા બગડે એવી કોઈ પરિસ્થિતિ નિર્માણ થઈ ન હતી.